સમાચારોમાં આગળ વાત કરીએ ધરતી નીચે એ છુપાયેલા એ વારસાને ફરીથી લોકોએ સંશોધન કરી અને લોકો વચ્ચે જીવિત કર્યા તેવા તમામ લોકોનું આજે સત્કાર સમારંભ એ ગાંધીનગરની અંદર ગોઠવવામાં આવ્યો હતો નાયબ મુખ્યમંત્રી હરસંઘવીના હસ્તે અતુલ્ય વારસો એવોર્ડ છે તે એનાયત કરવામાં આવ્યો ઐતિહાસિક સ્થળોની જાળવણી અને સંશોધન કરનારને એવોર્ડ એનાયત કરાયા રાજ્યભરમાંથી એસી લોકોને એનાયત કરાયા એવોર્ડ અતુલ્ય વારસાનો પ્રયાસ એ ખૂબ જ સારો છે તેવું નાયબ મુખ્યમંત્રી હર સંઘવીએ કહ્યું સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાથી મોટું કશું જ ન હોઈ શકે આ તે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ દ્રશ્યો એ ગાંધીનગરના છે કે જ્યાં એ અતુલ્ય વારસો એવોર્ડનું એક સત્કાર સમારંભ ગોઠવવામાં આવ્યો હતો જ્યારે ટેકનોલોજીનો યુગ નહોતો જ્યારે મોબાઈલનો જમાનો નહોતો તે સમયથી જે લોકો એ આપણી ધરોહર આપણા ઇતિહાસને એ સંશોધન કરી અને લોકો વચ્ચે તેમને ઉજાગર કરવાનું જે કામ કરતા હતા એ તમામ લોકોનો આજે સત્કાર સમારંભ ગોઠવવામાં આવ્યો હતો તેમને આજે સન્માન કરવામાં આવ્યું હતું અને આ તકે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આપણી એ વિસરાયેલી વિરાસતને ફરીથી જીવિત કરનાર લોકોને એવોર્ડ એનાયત કરી અને આપણા ઐતિહાસિક ધરોહર અને વારસાની લઈ શું કહ્યું પણ જોઈએ એ મારા બે હજાર વર્ષ પહેલા પાંચસો વર્ષ પહેલા આજના યુગ માટે શું આપીને ગયેલા એ અમને સૌને જાણકારી આપવાનું કામ કરો છો એટલે તમે ગુજરાતના સાડા છ કરોડ લોકોમાં ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને એનાથી મોટું કામ કોઈ હોય અલગ અલગ માધ્યમ હોય શકે છે અને અલગ અલગ માધ્યમના સૌ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે અને આ અતુલ્ય વારસાની અંદર સૌથી વિશેષતા શું છે અહીંયા ચોર્યાસી વર્ષના કાકાએ પહેલો એવોર્ડ લીધો જેમને કદાચ સણસડાટ સોમનાથ વિશેની હિસ્ટ્રી પૂછશો તો કદાચ મારી ઉંમરના અને મારા જેવા લોકોને કદાચ ગૂગલ કરવું પડશે પરંતુ એ સણસડાટ બોલી શકે અને કેવા જમાનાથી એમને આ વારસાને જાળવી રાખવાનો પ્રયાસ કર્યો જ્યારે ઇન્ટરનેટ બી નતું ત્યારે જ્યારે એક એક માહિતી શોધવા માટે તમારે ખરેખર રાત દિવસ મહેનત કરવી પડે એ કાલથી આજ સુધી એમ કહી શકીએ ને અડગમનના માનવીઓ છો તમે સૌ લોકો કારણ કે આમાં મહેનત વધુ હોય છે સફળતા ખૂબ ઓછી હોય છે અને એ મહેનત આપ લોકો એ કરતા જ રહ્યા કરતા જ રહ્યા ત્યારે આજે આપણે આ દિશા તક કંઈક ને કંઈક આ લેવલ સુધી આપણે પહોંચ્યા છે